હા, મારું રોયલ ફની બોય હા.
આ નવરો ગારો ગારો કરીને શીખાય છે બાદ સાર નાખવી એ જ ખબર પડતી નહીં. ખો લ્યો તાણા. ના ના, પેલા સાપરાય બોધે કે હમુ તો ગારો ગારો કેટલી રેત લાઈ લાઈ નાખું. 700 રૂપિયા ટ્રેક્ટર ના થોઈશું નહીં મફત આવતું. તાણો કંટાળી છું તમારથી તો વેશી મારવા છું. તાણ મારે એકલી વેળો કરવાની અને આ સારી આટલી લાઈન નાખી છે. સાલ લેવાય જઉં છું ને આ તો અંધાર્યું. શું કરવાનું અને રોધવાનું ને બોધવાનું છે, બસ પોકી વળવાનું મારે. આયા.
સાલ લઈને આવી તું?
ના, બેસો સોળી મેલી હતી એમને ધરાઈ નાઈ.
લાવજી 20 રૂપિયા લાવજે, આવું ગામમાં જઈને 20 રૂપિયા લાવજે હોય તો.
હું ઓહો, પૈસા હોત તો અમેરિકા ના હોત તે હોય રોત.
લાયક કે ભાઈ 20 રૂપિયા મારા બીડીઓ પીવા ના જોવું, બીડીઓ પીવા ના જોવું મારે.
ના એ મારા પા. હા, આ બીડીએમ બીડીઓ બધો ફેફસો કોવાઈ ગયો. ના ના, હો કોવાઈ ગયો તે બીડીએમ બીડીઓ બંધ કરો અને આ સાલ લેવા જવાનું શું કરવાનું છે?
હો કો ભાઈ ગયા
આ પછી વધના વરસાદ આવશે સાલ હને લાવશું.
એ તો લાવીએ છીએ સાર. તું 20 રૂપિયા લઈને છૂટ આવે મારા બીડીઓ ના.
નહીં મારા પાસે રૂપિયો ચોથી લાઈન આલું તો મન. ના ના, ઘરનું ના ભાવવાનું કે ઢોરણ ના પણ કોણ ખાતર લાવવાનું? બસ પૈસા જ ભરણ.
આખો દારો બસ, આખો દારો બસ બખારો જ મેલવો ને હવારો નો નોમનો તારો કંકા બસ ચાલુ થઈ જાય છે ભાઈ.
અને શું હેડે? એ ગળા શું હેડે?
સોય નહીં જતો એ હું ઘેર બેહું છું. લાગે લે 20 રૂપિયા હોય તો
અરે નહીં, શાક લાવવા હોય 20 રૂપિયા નહીં તો 20 રૂપિયા શોથી આલું?
20 રૂપિયા મારા.
અરે વાત કહું, આ પેલા રોમલા કહી દે કોઈ તમારે ઈનો દફાકો ના મેલું બાઈકો ફાઈકો.
હા હા, એ તો હું કહી દઉં છે, ગમે તે કરો પણ આ 20 રૂપિયા, 20 રૂપિયા તો શોખથી લાવવા જ પડશે.
તાણ
ગમે તે સોમાનો દારો છે તે ઘેર બેહી રહ્યા તે ગમે તે શોખ વળી મેર પડી છે. પીવા તો જોવા જ મારે. ઉઠીને હવારે કોથરી ના મારું તો મને શેન ના પડે.
ના ના, શોથી રોજ 20 રૂપિયા લાઈન આલવાના? આ તો વળી રોજ પ્યા છે 20 રૂપિયા લાઈ. તાણ હું લે હેડા, હું હવે રોધવા જાઉં એટલી સરખો પછી આઈને નાખું બીજી.
હા, ગાર તો બહુ જબ્બર ઉગ્યો છે હો ભાઈ, જબ્બર. અને કોઈ વરસાદ પડ્યો છે, કોઈ વરસાદ પડ્યો છે, વરસાદ તો કોઈ બાસી જ મેલ્યો નહીં. આમાં થોડો વાર થોડા દાડા થશે, મહિનો બે મહિના થશે, પાછો વરસાદ થોડો થોડો આવશે એટલે હેગોમો થઈ જશે ભાઈ. ઊન તો પાછી ખેતી કમ્પ્લીટ થઈ જશે. ઊનનો વરસાદમાં તો કોઈ કીધા જેવું જ નહીં. ઓમ પાછો જો વર જો ને એ તો થોડો મંદો છે, એ લોકો મજા નહીં, પણ ઊનનો વર હારું છું ભાઈ. હા, આમાં થોડું આટલા આવે એટલે ફૂલ બૂલ આવશે. મગફળીઓ વાપી હતી પણ શેમ ના વાયા? ભૂંડોના કારણ નહીં વાયા, ભૂંડ અમાર લોહી પી જાય છે.
રાવતાજી
અલે તખાજે,
શું કરો છો?
આ ઘાર જોવા આવ્યો છું.
આમથી આવો.
જો ઉપડ્યા છો પાછા?
આ કોમ જતો હતો.
અત્યારે વળી ચોમાસાનું કામ તમને શું ઉકલ્યું છે વળી?
તમારો ગાર હારો નીકળ્યો છે.
ગાર તો જોગો ભલા આદમી, આ ગાર જબ્બર થયો. હમણાં તો 3-4 દાડા થયા છે પાછા.
મારો બેટું કાતરા ખાઈ ગયા ગાર.
એવું?
2 વીઘા સાફ કરી દીધો કાતરો ગાર.
અને કાતરા એ છો બાસી મેલ્યું છે. હમણાં મારા તો પેલા એરંડા ચાપ ખાઈ ગયા.
હું ફેરથી વાવવો પડશે મારા ગાર તો.
શું ઉપડ્યા છો?
આ ઘેર નરો બેહી રહ્યો તો હું કા થોડી કઢી બનાય એટલે કહું થોડો કંકોડો વેણી આવું.
હા, એવું?
ઓવે.
કંકોરો બેસી ગયો છે તે?
અરે વગડે લોટ બે છે.
ના હોય,
કા શમુડી આખું ટકોર ભરી લાઈ, વિચાર કરો ભલ્યાન વારી દી યાર.
ના હોય. ઓહો, એ તો પાછા વેલા વધારે કે. હા, હમણાં હું મારી પેલી વારી ફેરે બે વેલા પણ બે કંકોડો ધરે, વધારે કોઈ ધર્યો નહીં.
જબર એ વગરામાં કંકોડો એ રીત મેલતી નહીં, બીજા બધા હોય
ના હોય. હવે શ્યામુડી પાછી કંકોડાની ખાનાર છે તાણ.
જબર. એ માના ઘેરે મેક લપાઈ તાન.
એવું? એને પાછ ઘણો શોખ કંકોડો ખાવાનો.
હા હા હેડો. હા
તે શું ઉભા કોણ આમ શું કંકોડો ખરો?
હા આબો હેડો તાન
આમ તો હું એ આવું ઘેર બે હીરો છે, ના કરે થોડા કંકોડો વળી લાવીએ તો વળી.
નરવા બેઠા છે તાન કરી થોડું શાક થાય.
તાણ તમને ખબર છે શાકભાજીનો ભાવ છેલ્લો વધી ગયો છે.
અરે કાલ હું સોડી લાવ્યો ને યાર 40 રૂપિયા કયો તાન લેડો તાન આપડે આવીએ.
ખવાતી હે મોંઘવારીનું ખવાતું હોય તાણ એના કર જી ના ખાય.
હે હું તો વાળે વાળે ફરું વેણવા, મારે ખાવું કંકોળોનું શાક. હા જો મોય એવો લપાઈ રહ્યો ને મોટો ને મોટો મોય લપાઈ રહ્યો. એક તો જડ્યું તાણ મારા બેટાનું અત્યારે ઘેર બેહી રહીએ ચોમાના ખાલી ખોટા મોશો મારીએ ઘેર બેઠે બેઠે, એના કરતી શેતર શેતર ફરીએ તો વળી 100 ગ્રામ 200 ગ્રામ જેવો કંકોળો થયો તો શાક કરવા તો થાય. અત્યારે તો શાકભાજીનો કેટલો ભાવ વધી ગયો છે. પણ મારા બેટાનું કોક આઈ ગયેલું હોય એવું લાગે છે. જો હમુરદું દેખાઈ રહ્યું. મારું બેટું નેનું ચકડું છે. હેડો મોટું થવા દઉં એટલે કાલ વળી કાલ બાલ ઓટો મારે તો પાછું મોટું થઈ જાય. આ આર્યું મારું બેટું છે એવું હોય મોટું લપાઈ રહ્યું. આવો જળું ને એક કંકોળી થી 4-5 કંકોળો જળું કે એટલે 10 કંકોળીઓ ફળીએ એટલે કમ્પ્લીટ શાક થાય એટલું થઈ જાય કમ્પ્લીટ. આ બાજુ જોવા દે. મારો બેટો કંકોળો તો જબરજસ્ત છું હો. હા તારી હાલ જ હોય કે દેખાણું તું શિખર છે બાજુ જીવ હાલ જ હોય ભારી તું કમ્પ્લીટ દેખાતું તું કંકોળું, પણ જીવ છે બાજુ મારા બેટા. આ બાજુ ફેદવા દે હોય કણે નહીં.
વેલો આખો ઉપર થઈને આમ થઈને આમ થઈને ઉપર થઈને આવ્યો છે. ચાલો બે કંકોળો જડ્યો એટલે ઘણો થઈ ગયો. જોવું પડે.
જળ્યો જળ્યો જળ્યો.
હા જળ્યો તો કોઈ નહીં, આ બે કંકોળો જળ્યો, શું કરો કયો?
જર્સી અમે જર્સી.
આગળ આ ફરીએ તો કોક જરે, નકર બાકી કોઈ જળે એવું નહીં. મારા બેટાનો વૈકણ વેલો મોટો છે પણ કંકોળો હમુરદો નહીં.
હા ભાઈ, આપણો પૈસો તો જો,
હા, ઓહો, આ વગરામાં કંકોરો હારે જ મેલતો નહીં, રાત દારો હારે વેણે છે.
આમ હારો ઘરે આપણો કંકોરો.
કયો એમ કરજે.
હા, આમ આટલો બધો પૂછ્યો છે કંકોરોનો.
વખત તો ખરો રાવતા, કંકોરો પાવો અને ઘણો વેણે હશે.
હા હા, ઊભો ઠેલી પડી હે.
આપણે ભાગ કરીએ હો.
હા, વાત કરી લઉં છે.
હવે એને વેણ્યા હોય કેટલે?
ઓહો,
તું વાત કર, તું વાત કર.
હા, પૈસા ભાઈ
આવો રાવતાભાઈ આવો.
પછી રવા દેશો કે નહીં?
હો આ તખાભાઈ તમે આયા છો?
કંકોરો
દાડો બસ આખો દાડો ધંધો જ કંકોરો વેણવાનો હોય છે.
અલ્યા તખાભાઈ આ નવરા બેઠા હતા તે તાણ શું કરે? કીધું જે વળી પાછેર જેવો જે 100 ગ્રામ જેવો થયો એ કીધું ખાવા તો થોય, કઢી બનાવીએ ખરા, બે ત્રણ ડુંગળીઓ નાખી દી એટલે કમ્પ્લીટ.
વગરામ કંકોરો તું હના મેલ્યો છે આખા દાડો?
હાલ જ આવ્યો છું જો, હજી તો વધારે વેણે નહીં, આ બે વેણે તાણ
છેલ્લો વેણ્યો? ઓહો, આ બે કંકોડો વેણવા જ નીકળ્યા છીએ.
કંકોળો વેણવા નીકળ્યા
તમે તો 2000, પણ આમાં તો લગીએ એક હજાર નહીં.
એકે જડીને.
અરે રાવતાજી તો હજી કે ચલો મળ્યો રાવતાજી તો
બે જડ્યો છું.
આ તો કંકોળો
કંકોરો અલગ આવડી.
એ બાત થઈને આયા તમે?
એ બાત થઈને આ બાત કોઈ નહીં.
ઓહો, આ બાજ જાઉં, આ બાજ લ્યો, એમ કરજો.
લે આ બાજુ હેડો.
લેવા હોભળો, ત્રણ જણા મજારા વેણીએ ભાગવો.
હા
હો
ભેગો
હવ
હા હો, બેસી લેવાનો, બેસી લેવાનો.
કશો વાંધો નહીં થી.
પછી વેચી લઈશું.
તાણ
હા તો વાંધો નહીં હેડો. આ રહી જો તમારા વોશો આગળ થઈ નીકળો તો અમે ભારતા નહીં. જો
તમારે
આ જોજો,
આ શું કંકોળું ઓય મને તો ફટ દઈને દેખાઈ જાય.
પાસે ઓછો હારી આવો.
આ નહીં કંકોળું, તમે ભારતા જ નહીં.
જોજો જોજો જોજો
એક કંકોળાની બે ફાડ્યો થયો એવું તોડી જ લેવાનું.
જોજો, બીજો છે આગળ પાછળ જોજો.
વેલો તો છે હો.
તમે શું કરશો તાન? ભાગમાં વેણવાનું છે એટલે
એ આ ઠેલી તો
ના
બધાને જોવું પડે.
મારા પાસે છે.
ના,
લ્યો આ ઠેલીમાં નખો તાન, લ્યો.
ના ના, ઠેલી નાખો
લ્યો લ્યો ટકા લેજો.
જય ગણપતિ ભગવાન. આ ત્રણ કંકોળાનું મુહૂર્ત થયું.
નાખો. હા હા, હું ભેગો તો હું કરું ગમે, પણ આપણે ભાગ પાડી દઈએ.
હા હા ચિંતા નહીં.
પૈસા ભાઈ આમ તમારે વેલા દેખાય ખરા નહીં ભાઈ?
હા વેલાય દેખો, મને તો કંકોળો જબર દેખો.
વેલા દેખાય ખરા નહીં? પૈસા ભાઈ હશો પણ કાકરા જેવી પાછી.
હા મારી હોય છે એટલે
ધંધો જ કંકોરો વેણવાનો છે ને ચોમાસું આવે એટલે.
તાણ આ વેલો છે, જો આ કંકોડાનો વેલો નહીં પૈસા ભાઈ?
વેલો છે, પણ કંકોળું જો કે કંકોળું છે કે નહીં, એમને હું વેલો છે.
એ તો પણ ફેદવું પડે કે
લેડો, હોય તો નહીં હોય, લેડો આગળ. તખાભાઈ આગળ હેડો. હોય
હા, ગિલોડીનો વેલો છે આર્યો. હા, ગિલોડીનો વેલો છે આર્યો. પૈસા ભાઈ
ગીલોડી નહીં લેવાની, આપડે કંકોળો વેણ એ તો કડવી હશે.
તો હવે હાઈ કરી હા.
લેડો.
હવે આપણું તો કામ થઈ જાય વેણમાં, આમ તો કોઈ વાંધો નહીં, વેણે જ અને ભાગ આવી જશે ત્રીજા નંબરનો, એટલે ઘેર કરી કે થોડું ઘણું ડુંગળી નાખીને શાક બની જશે. થેલી લઈને શેરી શેરી તો ખરું જ છે કે. એ આયો
એટલે પૈસા ભાઈ, આ નેસારા કંકોડી નહીં, મોટી કંકોડી જો.
આવો
આ કંકોડો શું એમાં?
આયરીન ઓલ્યા
વેણો વેણો
કંકોડી છે, પેલા જુઓ, ચેક કરો એમને. હું ઉપર
કંકોડી કંકોડી નેસાર નેસાર.
કંકોડી છે કે કંકોડો છે જોજો, તપાસ કરજો.
એ તખાભાઈ, તમે રાગ રાગ જોઈને હેડજો.
ઓ તખાભાઈ, આ તો એરું જજરું હોય.
હા તારે ભાઈ એ રૂજે નું વળાકી પર
તાણ
ઓ
કઈડીને જતું
વેલા અધર કરો કે ભલા આદમી, તમે શું ફેદો છો? શું ફેદે?
કંકોળો છે, કંકોળો છે, કંકોળી નહીં.
હા,
જો આર્યા આ પોપટા, હા કંકોળો છે.
મારી હારી છેતરી જઈ.
તાણ આગળ હેડો. તમે રાવતાભાઈ, તમે કોઈ ખોરતા જ નહીં, તમે ડાયરેક્ટ તમને તો ઓળખતા જ નહીં. કુ
અરે હું બતાવતો છું તમારે કંકોડો કંકોડી.
વેલો તમે ઓળખતા નહીં. તમારે લાગે હો હશું આમાં પેલી ઉંમર થઈ કે
દોડી ખાવી પડશે નહીં કોઈ?
ઓવા તો એ ડોડી બોડી ખાવાનું રાખો.
દોડી ખાઈએ તો પાછું પાછો તેજ થઈ જાય પાછી.
હા
રહે. તો આગળ હેડો મળશી એ તો.
હા,
હવે આગળ હેડો મળશી.
અરે કંકોડીનો વેલો છે, કંકોડીનો વેલો છે, પણ હજી નેનો છે, કૂણો.
એ તો ફોજ ફોજ પેલો ફોજ જો બનાવીએ છે ને, એ ફોજનો વેલો છે યાર.
ઓવા કૂણો છે પણ હજી.
કૂણો છે.
ઓવા
આખો દાડો રખડવું જ છે કે કંકોડો વેણી લઈને જઈએ ઘેર.
ઓ અમે તો સોમાં ઘેર રહીને શું કરવું છે આપણે?
હા
એ મારે કશું કોમ નતું ઘેર, અને અત્યારે તો ચોમાનું ખેતરમાં કોમ ના હોય તો કોઈ કોમ ના હોય, શું કરે કયો?
જો આગળ બાગળ જોવાઈ જશે.
જો આગળ હોય તો.
અત્યારે વસ્તી વેલા સૂંટી નાખે છે કે લઈને લઈને પછી વેલા સૂંટી નાખે એટલે શું દે.
ઓવા
અમે પેલો લાલ ભગત ખરો ને,
વેલા ના હતા.
હા ઓહો
પેલો પેલા જ એ મેલતા જ નહીં, આખો દાડો ફર ફર કરે છે રાજ્યનું બધા.
ઓવા ભાઈ
એ થઈ વાના ધંધો છે.
હા
તખા ભાઈ, ઓમાં શું કંકોળો વેણો, પણ આપણો એકલો કોઈ ખાવાનો ના હોય, આખું ગોમ ખાતું હોય.
હા
પછી વેલા તોડી નાખો, પછી બીજા બાપડા હું ખોય.
હમ
હા, એ તો કઉ છું,
તાણ અમુક તો એવો આવું છું ને તે કંકોળો વેણી લો ને વેલા તોડી નાખી દે. ઈવન એકલો ખાવાનું હોય એટલે હું કરું? ચાલો આગળ.
એ વેણવાની ખબર ના પડે એટલે.
આગળ હેડો.
હાય, આ ડોહોય શિકાર હવારોના શા જ્યાં ખબર જ નહીં. ખાવા પીવાની લગી રે ભોન નહીં. ખાવા પીવા શરીર તો શેવું થઈ ગયું, શા ફૂકાઈ ગયો એટલે પાછા બધો તો કોઈ કા ડોશી ખવડાવતી નહીં હોય, પણ હોય ડોશી રોધે મરી જાય છે, ખાવાના ટાઈમે તો ખાવા આવતા નહીં. શાકે કોઈ નતું તે મરસું વાટ્યું, બે બાજરીના રોટલા કર્યા છો. તાણ હું તો ખાઈ લીધું. તાણ હું ઈવન વાદેરો હું એ પૂછે મરું.
હા, યુવાનું ઠેકાણું નહીં, ગમે ત્યારે આવું કોઈ નક્કી નહીં. આવી ખાસી ખાવું હોય તો કોઈ ના. લે, મને ઢોર પાવા જવા દે છે. તાણો હું યુવાન વાદા વાદામ તો ઢોરે ભૂસે મરે મારતો. સાલ લેવા જવાનું કીધું હતું તો એક પોટલી લવરાણી. હવે થોડો તડકો કાઢ્યો છે, તેમાં જઈને ઢોર પાઈને પછી સાલ લઈ આવ.
આવા બેટો કેટલું ફળે પણ કઈ કંકોળો એટલો બધો કોઈ બેઠો નહીં જોવું એવો નહીં.
હા, તો ભૂખ્યા ભૂખે લાગી છે તખા ભાઈ, એવું કશું
વેને તો વળે ખાશે વેને થોડો તો.
ખાવાનો એ ટાઈમ થઈ ગયો ને શું કરે કયો તા?
ખાવાનો ટાઈમ થઈ ગયો.
ના તો વળી ખાશે વેને ભાવ.
હા, બેન જ ખાસ.
કેટલો વગરો ફર્યા પણ કોઈ બાકી જ નહીં મેલ્યું.
મોટી મોટી તો વેનો.
એક કામ કરો કે ના હોય તો અમે ખાવાનો ટાઈમ થઈ ગયો, હેડો કે.
હા
વેસી લેવું કેવું
હવ
હા
જે થાય.
ચાલો ભાગ પાડ દઈએ, જે થયો એ લઈને ગયા જતા રહે, જે કળી થાય એટલે.
હા, લ્યો આટલા બી હતા.
મેલજો બરાબર. હું ખાલી આ વેલો જોઈ લો, કદાચ હોય તો હોય.
લ્યો લ્યો રાવતાજી, લેજે.
ગાડજો, ગાડો ગાડો થઈ.
મોટી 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 મારા બાપના બાદ મેલજો એટલે
કેટલો હુર આવતા ભાઈ જોજો,
તો વધારતો નહીં.
કેટલો આવશે? હાલ ગાડો, ઠેલી ઉપર જ કાઢો કે યાર. હા, ઠેલી ઉપર કાઢો તો ડરો ભોય નાખો.
પેલો ભોય ભોય નાખ બધો. હવ
ઓ
માટી વાળા નહીં થાય
એ તો ધોઈ દેવાનું.
એ તો માટી ધોઈ નાખવાનો.
હા વને બધો નેનો નેનો વેણ્યો.
ઓહો હો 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 હો. હા,
હા વને નેનો નેનો વેણ્યો રાવતા, આવો નેનો ના વેણો, મોટો થવા દીધો તો આ તો છે. આવાનું શાક થાય યાર.
પણ આમાં તો આમાં મોટી શું આમાં આનું તો શું થાય?
મોટી આ
તખાભાઈ?
અત્યારે ભાગ પડશે એટલે બે બે કંકોળો હાથમાં આવશે.
એ પાડી દો, તઈને ભાગ પાડી દો.
પણ તઈ ભાગમાં કેટલું આટલું આટલું
એક કામ કરો,
હા
આવશે. હો
તમે રાવતો પણ બે જણા લ્યો, માન નહીં લેવો, માન નહીં લેવો.
ચાલ.
ઘેર કાલનો થોડો પડ્યો શું કાટલો, તે તો ડોશી કીધું છે તે શાક બનાવી દે, નહીં લેવો તે બે લઈ લો.
હા
તે કાર ખાલી કરો, ત્રણ ભાગ પાડશે ને તો કશું કોઈ નહીં આવે, એના કરતા બે વેચી લે, માન નહીં લેવો.
હા તે રાવતાજી વેચી મારો તો હેડો. તે મુઠ્ઠી તમારે મેલો
લ્યો
મારે ત્યાં કેટલું અહીંયા આવશે એમ કરો તખાભાઈ, તમે લઈ જાઓ આજ.
મુઠ્ઠી. હા લઈ જાઉં હું તો લાવો તાને
હવે લઈ જાઓ, તમારે તો શાક થાય.
લેડો.
લાવો.
ઉભા ભરિયાલો આ તખાભા ભરિયા.
હોભળો તખાભાઈ, હું કઉ છું આમાં બે દાડા હા કહી જો, બે દાડા શેરી પા ફેરતી નીકળી ના હોય થોડો મોટો થાય ને.
હા મોટો થતો આખા તમે લઈ જજો, આખા તમે લઈ જજો ભાઈ.
ના ના, એટલે થોડો ઠેલી ભરીને લાયા હોય તો કોક યાર ઘેર લઈ જવાનું મને થાય.
ઓહો હા
હવે આટલા ચાર કંકોડોમાં ઘેર લઈ જઈને શું કરો?
બરાબર.
લ્યો હું જઉં તન.
હા હા ના આટલા તો અમારે
હો
એટલે મારે આપવું છે, ભાડો કીધી
લગી દઉં.
લેડો.
હા તો તખાભાઈ એ આ શાક બને ડોળી બહુ નાઈ ખાજો.
હા આવજો. હા અમારે ડોશી બી તો શાક થઈ જાય આટલાનું તો.
ઓહો, ડોશી ખબર આવજો, ડોશી બે રાય રાય થઈ જાય.
હા કહો તમે આવ્યો ભગવાન આવ્યો.
હો હા, લે જઈએ તાન.
હા આવ્યો. આમાં ઘેર તો જવું નહીં, આટલો તો આપડે પાલાનું કોમ થઈ જાય. ડોશીને તો કહી દઉં કે કઈ પશુભાઈ બરા વગર જ્યાં પણ કોઈ શાક આવ્યું કશો કંકોળો જડ્યો નહીં. અને આટલો વળી એક પાલું મળી રહ્યા 20 રૂપિયાનું, એટલું ઘણું થઈ ગયું. અડાળા નાલી દોઈને લે ભાઈ છોકરા શાક કરજે, એક પાલું પઈ દે કહું મને તો. હવે બેટા કંકોડા પણ આ રાવતા જઈએ ને નેનો તોડ્યો મસ્તી વગડામ કોઈ મિલતું નહીં. પોસરો પડવા દેવો.
માટલું આ વાત તો તને થઈ ગયું છે માટલું. કાં તો ભાવ કાઢ્યું માટલું ત્યાં કોઈ ના નીકળ્યું. મોય બે લોટા હાવ માલ નીકળ્યો. કંટાળ્યો ત્યાં આ તો ફેરથી આ તો માટલું મેકી દેવું છે એટલે ધંધો થાય કે ભાવ. લાકો બાકો ગમે ગોળ લાવે છે ભાવ કમ્પ્લીટ. ત્યાં ગોળ ને બધું ફટકી બટકી બધું કમ્પ્લીટ લાવી મેકી દીધો. ત્યાં આ તો માટલું મેકી દેવું છે ત્યાં જોવું જ ના પડે. ત્યાં લાકા બાપા કમ્પ્લીટ કરી નાખો. આ હા લાકડો લીલો છે.
નમા શું કરે છે?
હા બોલો ટકા બા. આ લાકો બાબુ.
કાઢી ના કાઢી બધા આજે તો કાઢી ના કાઢી.
હા કાઢી દે ને ટકા બા.
લાય તાર સોટો લાય.
બોલો કેટલો આવી ગયા?
એ પાલું લેતા, એક જ લેતા,
ચમ એક પેલા
એક પાલું લેતા પીને કીધું હજુ તો બાપ તો વળી ઠોસા પડશે.
આગળના પેલા બાકી પૈસા હતા ટકા બા.
એ તો આલી ગયું આઠેમ તને ભેગા આલી દઉં, શાંતિ રાખી યાર.
ના ચાલે ટકા બા, તમે તો બાકી મેં કહો
આઠેમ આલી દઉં તને ભેગા આઠેમ.
પૈસા ટકા બા રોકાવ નહીં પૈસા.
તું બોગા કાંઈ લાવી દેતા બા હમણાં શેરી શેરી વાપરી જા, તમે ઓય આવશે હમણાં.
પછી મારે યાર કોણને બોલે બધું લાવવાનું યાર ના હોય તો ખબર યાર મારે બધું ત્યાં બધું હા મફત આવે તારું
લે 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 લે, એક પાલું આલી દે બસ. લે જો પેલા પાલા ના કરતી એ પૈસા વધારે લે ભાઈ.
શું હતા થેલીમાં? ઓહો તકબા તમે લાવ.
તાન એ પાલું આપી દે જા, દોઢ પાલું પૈ દે ભાઈ.
હા હા પાલું લેતા આવું તખાબા પાલું હાલ બે હો હું હાલ લઈને આવું કીધું હો તખાબા.
હા લેતા જા. હા હા
તમે ત્યાં ખરાવ આ શાકા તો મજા આવી જાય.
હા હા તું લેતા જા.
તાર કંકોનું શાક લઈને આવું બે બા લઈને આવો.
હા લેતા જલ્દી આય વળીને પાછો. હા બે હું જા, દોઢ પાલું થોડું વધારે લેતા આવજે. અરે આપણું તો કામ થઈ ગયું.
લાવ લોટો
મારા હવારમાં ઉઠ્યું એટલે મારા એક પાલું પીવા જોવે, ના પીવું મને શેન ના પડે. કશું વાંધો નહીં. જઈ શાંતિથી ડોશીને કોક શાક બાક બનાવ્યું હોય એટલે ખાઈને આડો પડી તો પછી હોદનારનું તો થઈ પડશે. હોદનારને વળી પછી સગાભાઈની જતું રહું છે વળી. સો હાથ ભેંસ્યો છે સોન ભરી આલે એટલે 50 રૂપિયા 25 રૂપિયા આલી રહ્યા. હોદનારનો પાહો નીકળી જાય એટલે રાતી પાહા રાત જતી રહે, પાછા વારનું થઈ પડે. પાલું પીવા અબે છોકરા હેટકે જલ્દી. હા એક તો મને બહાર ખબર પડી જાય કે હવારના ડોહો શું જ્યાં છે કે ડોહો એક તો. હા જલ્દી હેડ.
લાવ્યો યાર તખબા.
કશું નહીં આયા તા ના પીવા?
હા એ તો રાતે આ હતા હું
કશું નહીં આયા તા પીવા? હા કશાને બાકી નહીં હાલતો ભાવો હતા.
એ તો હા રોજ છે ખબર છે.
એ કાલીન બાયરી બે શો લડે તો ખબર છે ઝઘડો થયો તો રાતી.
હા બરાબર છે તખબા. જો ખાલી માલ જો ખાલી ટણ ટણ કાઢ્યો ખંટો મેકો ખાલી મેકો નહીં કમ બે તાર ના કે મારમાં તો લે ગાડી પાઈ માં તો બહુ આ.
બોલા લે મોઢા મોઢું ચાલશે, મોઢા મોઢું ચાલશે.
હા તારે તો મોટું ધોઈ કાઢીએ તો બરાબર. તાન સન કમ્પે કડક મારશે મારા માલ તો પક્ષે ના આવે તો ખબર પટી ગયું.
સોટું લાય થોડું કઈ કંકોરો નહીં વધારે લે ભલા આદમી.
ના હોય એવું સર ના આવે તો ખબર પટી ગયું.
હા હા, સોટું સોટું થોડું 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 એ થોડું તો વેર થોડું.
લાવ લાવ પેલા આગળના પેલા પૈસા બાકી ના મળ્યા તો ખબર મેં કહો તમે હા મારશે મારા માલ તો કોઈ ખરાબ તો આવે છોટો ના આવે કચ્ચી.
હા હા પણ હા થોડું વેર થોડું વેર. હા હા હારું નીકળ્યું થોડું સોટું સોટું. હા સોટું તો વેર ખાલી સોટું વેર ને બસ.
તમે મેં કામ કરો બા ના મેળાવો હું તમે ત્યાં ના આવતા પેલા યાર લેતા જાઓ પૈસા લેતા જાઓ પેલા બાકી ના કરી નાખે હો.
હા હો જાઓ. ખાલી સોટું તો લાય થોડું સોટું લાય. હા લેતા
હાય, બેસો બેસો પાઈ અને હવે પાલી રહીશું કોમ. હાશી કે ડોહો એ કંટાળો છે ડોહાનો. એ કેટલું કોમ છે, કેટલું કોમ.
વરસાદ તો આ તો રાવતાભાઈ આવક ગાંઠા હોય તો ના આવક, કોઈ નક્કી ના હોય વરસાદ.
હા પશાબા,
હા,
હો મંગુ,
શું દેખાવ છે યે
આ અમે જ્યાં કંકોળો વેણવા.
કંકોડા?
ઓહો, નવરા બેહી રહેતા એના કરતા કીધું રાવતો ભાઈ કીધું હેડો તને કંકોળો વેણતા આવીએ, તે કંકોળો લેવા ગયા હતા.
તાર શું કરે બે હીરે ના કરતી.
હા, મારે હવારોના ડોહા નીકળી ગયો છે તે હજી આયા નહીં ઘેર.
એ તો અમારા હંગાતી હતા.
તમારા અંગાત હતા
આપણે ત્રણ જણા નતા?
અમે ત્રણ જણા આવીએ, અમે ઘેર આયા છીએ રહ્યા ઓમ થઈને બાર બાર આવવાનું કહેતા હતા.
તાણ
અને તમે તઈને તઈને કંકોડો વેણવા ગયા હતા?
તાણ
અમે ત્રણ જણા કંકોળો વેણવા ગયા હતા.
આખા વગરામ ફાડી વળ્યા.
હા
આખો વગડો ગઈ નાખ્યું કયો
હા,
તાને 250 ગ્રામ જેવો કંકોડો ચડ્યો.
શું ગયો તે
હાલ દીધો તમારા ડોહાન.
તા ખબર ના આવે
ડોહા ના લે અને તમે શેમ ના લીધો તે?
ઓહો, હવે 250 ગ્રામ કંકોળો હતો, અમે ત્રણ ભાગ પડું તો છેલ્લો 50-50 ગ્રામે ના આવું શાક કોઈનું એના થાય, મારું એના થાય, રાવતાભાઈનું એના થાય કે ના તખાભાઈનું થાય.
તાન
મેં કીધું રાખો તને એક કોમ કરો તો એ કીધું આજનો દાડો તમે ખો, બે દાડા ચીરી ફેરથી જવું છે પાછું.
એ વાત હાચી.
એટલે મોટો થઈ જાય.
એવું?
હા,
હા, હેડો તન
હા,
થેલી આખી ભર લાંબી.
આબુ ના તો ગયા ગે નહીં આબુ?
હા ના ઘેર નહીં આપવું, અમે જઈએ કે ખાવાનો ટાઈમ છે ખાઈ લઈએ કે.
ડુંગળી બુંગળી નાખજો, માં શાક વ્યવસ્થિત થાય.
હા હા, હારું થયું ડોલ હારથી એરિયા લઈ લીધા ના કઈ યુવાન તો કોઈ ભાગમાં આવત ના. રાતી ડુંગળી બુંગળી નાખી ને આના કાળો મળી બરી મસ્ત કૂટી અને અસલ શાક કરું. લે ઘેર જવા દે મને.
સોટું મળ્યું પણ વળી હરખાઈ આવી જાય, વળી થોડી ટોટીએ સૂન થતી હતી વળી મટી ગઈ. ડોશીજી કશું છે વળી હરવો બાકી શોખ વળી સારે બારે જઈએ છે વળી. આ વળી વળી પૈસા હોય વળી કંકોળો ના લીધો તે વળી હરખાઈ આવી જાય મારા વળી સોટો વળી ગ્લાસ થોડું મળી ગયું પધનાનું વળી થઈ પડશે વળી પાહું. સોટો પીવું ના તો મને વળી પાહું છે ના પણ મને લગી ચાલતું જ નહીં.
હું ભમરાવ બાળા ખબર. અને શું જતા હવારોના?
તો એને આમ તો ગામમાં બેઠો હતો, ગામમાં બેઠો હતો.
હા, જૂઠું શું બોલવાના છો? ગામમાં બેઠા તા એમ કંકોળો વેણવા નતા છે હવારોના?
અરે કપૂરજી ગલ્લા વલ્લા બેઠો તો.
હું ગપ્પો મારો છો? કોક અઢીસો કંકોળો લઈને આયા છો ને તમે?
કને કીધું?
શેમ કને કીધું કને કીધું? ત્રણ જણા જ્યો છો અને ઈવાના ભાગમાં કોઈ અરે ઓછો હતો તે કોઈ ભાગ પાડ્યા ના હોય.
કને કીધું તને? અમે કંકોડા વેણવા જ્યાં જ નહીં અમુદાય.
હા, શું બોલો? જૂઠું ના બોલે.
અમે
લાવ આડા તારે શમાર દો તો હદના અસલ શાક થઈ જાય.
હા
બધું ડુંગળી બુંગળી કાળો મરી બરી મસ્ત કૂટી નાખીને શાક કરી દો.
કોણ જ્યું છે પણ કંકોડા વેણવા કોણ જ્યું છે? વાત કરી છે તે
તમે ને પશોભાન શું નામ પેલા આપણે શવલીન ઘેરથી હું નામ, હા એ રાવતુજી ત્રણ જણા નહીં છે?
રાવતોજી. જો એને રાવતો તો લોકાચાર છે વાળાને હા હું અપના થઈ ગયો
અરે હા, શું કે જૂઠું બોલો છો આટલું બધું?
નહીં લે જ્યાં તો શું હે. હું તો વલ્લા બેઠો તો તને વળી કને હમાસર આલે હવા વળી.
ઈ હોય કીધું કે અમે ત્રણ જણો કંકોળા વેણવા ગયા હતા તે તખાના આલી દીધો 250, ઈ 250 ભાગ હરખાવ યુનું એ ના થાય ને મારું એનું.
અને તને શું કામ ભેગા થયા પશુને?
એમ હું આપણે સોકડી હાથ પગ ધોતી હતી ત્યાં આયા હતા, જતા હતા ઘેર હોમું.
ના એ તો ઘરમાં ઝઘડો ગલાવા કરે છે એ તો તાને કશું એમ તો કઈ લડે છે નહીં.
હા
ગયો હું તો વલ્લા બેઠો હતો.
તે બોલો કે બે ઉપર આ રેદુ ભરવાની ખબર ના પડે તમે?
એ તો કોઈક બના ખાવાની જેવો એ ખાઈ લઉં હું તો કકતો હતો.
બનાવી દીધું, મરસું રોટલો કર્યો છો.
હા હારે મરસુર કાઠે તું ખોગે.
અમારાના નીકળી પડ્યા શું ગમના બાર.
હા આ પશુને મારા બેટા વળી છોકરી છોકરી ભેગા થઈ ગયા એકણ વળી. સારું થયું ઘેર આયા ના કે હમણાં નોધારો હિસકારો હતો, હમણાં નોધારો ઝઘડો હતો. પણ આ પીવાની લત હારી પડી છે ને કાઢવી પડશે. અસલ મોઘા ભાવનો કંકોડો વેણેલો દારૂવાળાને એકન આલી દીધો ના મરસું ભાગમાં આવ્યું એટલે આ શું કહેવાય દારૂ હું નીકળાવતો. અને આમ તો ડોશી બે વળી થોડા વળી કરી બની કંકોડાનું શાક બનાવીને નાખો, પણ આ લત પડી જઈ છે આમ જતી નહીં. પણ આજથી હોદના સરાપ લેવો છે દારૂનો પીવાનો મારે. ડોશીને કંઈ કે પીવો નહીં એમ મારે. એટલે ગાઈસ વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. શું કર્યું? દારૂ માટે ગ્લાસ માટે કંકોડો વેચી માર્યો અને મરસું ભાગમાં આવ્યું છે અત્યારે કયો ઘણા આવું કર્યું છે.